સુરતમાં યુવકને ટપોરીઓ દ્વારા તીક્ષણ હથિયાર વડે હુમલા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. surat દેવ દર્શન સોસાયટી, નવાગામ ડિંડોલીની આ ઘટના છે. બે અસામાજિક તત્વો દ્વારા આવી ધારીઓ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. સુરતમાં યુવકને ટપોરીઓ દ્વારા તીક્ષણ હથિયાર વડે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. surat દેવદર્શન સોસાયટી, નવાગામ ડિંડોલીની આ ઘટના છે. બે અસામાજિક તત્વોએ આવી ધારીઓ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. 24 તારીખે રાતની આ ઘટનાના સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. "तेरे मामा की विकेट गिरने से पहले तेरी વિકેટ गिरा देंगे", એવી રીતે ધમકી અપાઈ હતી. રોહિત બહારે નામના વ્યક્તિને પ્રવીણ અને વિક્કી નામક ટપોરીઓએ ધમકી આપી હતી. ખટોદરા પોલીસ તેમજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા અરજી અપાઈ લાગી રહ્યું છે અને લુખ્ખા તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો નથી એવું લાગી રહ્યું છે કે સુરતમાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટમાં વધારો થતો જાય છે. આ મામલે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.